નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. મુંબઈમાં બિયર બારમાં ચાલતા સેક્સ રેકેટનો પોલીસ દ્વારા પર્દાફાશ. નવા વર્ષની ઉજવણીમાં દારૂ પીને છાટકા થનારની ખેર નથી. પ્રજાના પ્રશ્નોને વાચા આપવા કોંગ્રેસ 2 જાન્યુઆરીથી સરદાર સંદેશ યાત્રા યોજશે. અમદાવાદમાં આજથી સ્વામી શ્રી સત્યમિત્રા નંદગીરીજીની નિશ્રામાં ભાગવત કથાનો પ્રારંભ. ન્યૂ યરમાં દારૂની માંગ વધતા ભેળસેળિયા દારૂનું વેચાણ. જોઈએ સમાચાર વિગતવાર. મુંબઈના બોરીવલી વિસ્તારમાં એક બિયર બારમાં છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલા સેક્સ રેકેટનો પોલીસે પર્દાફાશ કર્યો છે. નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ભારે આતશબાજી અને ડાન્સ પાર્ટી સાથે નવા વર્ષના વધામણા. નવા વર્ષ અંગે મહાનુભાવોના પ્રતિભાવ. કોલ્ડ વેવને કારણે ગુજરાતમાં ઠંડીનું જોર વધ્યું. અમદાવાદની કિડની ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત હોસ્પિટલે શ્રેષ્ઠ તબીબી સેવાના એવોર્ડ એનાયત. જોઈએ સમાચાર વિગતવાર. વિશ્વભરમાં નવા વર્ષને ભારે આતશબાજી અને ડાન્સ ડીજેની ધૂમ સાથે વધાવવામાં આવ્યું. વિશ્વભરમાં નવા વર્ષને ભારે આતશબાજી અને ડાન્સ ડીજેની ધૂમ સાથે વધાવવામાં આવ્યું, જ્યારે જૂના વર્ષને વિવિધ ચડાવ ઉતાર સાથે અલવિદા કહેવામાં આવ્યું. અમદાવાદ ઉપરાંત રાજ્યભરમાં ફાઇવ સ્ટાર હોટલો, કોલેજો અને ક્લબોમાં 2012ના વર્ષને આવકારવા વિવિધ ડાન્સ પાર્ટીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વર્ષ 2012ના સેલિબ્રેશન માટે યુવક યુવતીઓમાં ભારે ઉન્માદ જોવા મળ્યો. આ વખતે લાઈવ બેન્ડ અને રોક મ્યુઝિકની ધૂમ રહી. ન્યૂ યરને આવકારવા યુવક યુવતીઓએ ચહેરા અને હાથ તેમજ પીઠ ઉપર ટેટુ ચિતરાવ્યું હતું, તો બીજી તરફ કેક, ચોકલેટ્સ અને ગિફ્ટની પણ ભારે ડિમાન્ડ રહી. યુવક યુવતીઓએ મિત્રોને પરસ્પર ગિફ્ટ અને બુકે આપી ડાન્સ પાર્ટીની મજા માણી નવા વર્ષને welcome કર્યું.
આમ તો ભારતીય સંસ્કૃતિ અનુસાર કારતક મહિનાથી નવા વર્ષની શરૂઆત થાય છે, પરંતુ અંગ્રેજી મહિના અનુસાર 1 જાન્યુઆરીથી નવું વર્ષ ગણાય. પશ્ચિમી સંસ્કૃતિના નવા વર્ષની ઉજવણીનો પવન હવે ભારતમાં પણ ફૂંકાયો છે, જેને લઈને હવે દેશના તમામ રાજ્યો અને શહેરમાં વિદેશી સંસ્કૃતિ પ્રમાણે યુવા હૈયાઓ ડાન્સ પાર્ટીના તાલે ઝૂમી ન્યૂ યરની ઉજવણી કરે છે. નવા વર્ષ અંગે એસ લાઈવ દ્વારા વિવિધ મહાનુભાવોની મુલાકાત લેવામાં આવી હતી.
જો સમય મળે તો સમયને સમજી લેજો, બાકી જિંદગી તો આમ જવાની જ છે. 2011નું વર્ષ પૂર્ણ થતાં જો સમયને ના સમજી શક્યા હોય તો 2012નું નવું આવતું વર્ષથી સમયને સમજવાનો પ્રયત્ન કરજો. ગયેલા વર્ષો સારા જ ગયા હશે, પણ આવતું નવું વર્ષ આપ સર્વના માટે શુભદાયી, લાભદાયી અને ધનદાયી નીકળે એવી હું ભૂપેન્દ્ર પટેલ ઈશ્વરને એ રીતની પ્રાર્થના કરું છું તમારા વતી. અને જૂના મિત્રોને સાથે જે પ્રકારનું મન દુઃખ થયું હોય એ મન દુઃખને આજથી ભૂલી એ મિત્રતાને પ્રવાહ આગળ વધે અને મજબૂત બને એ રીતના પ્રયત્ન કરશો એવી શુભેચ્છાઓ હું આપ સૌને પાઠવું છું. અને ભૂલોને ભૂલીને સંબંધોનો સરવાળો કરી સંબંધોને મજબૂત બને એવા પ્રયત્ન કરશો.
2011ને આપણે ગુડ બાય કરીએ અને એટલા જ ઉમળકાથી 2012ને આપણે વધાવીએ. કલા જગત સાથે સંકળાયેલા કલાકારો, કલા જગતને જીવંત રાખનારા તમે કલા ભોગતાઓ, સમગ્ર ગુજરાતના મારા વાલા પ્રેક્ષકો, આપ સૌને નવા વર્ષની હાર્દિક શુભેચ્છા.
ઉત્તર ભારતની સાથે સાથે ગુજરાતમાં પણ તીવ્ર ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ઠંડીના પ્રકોપને કારણે રાજ્યમાં 3 લોકોના મોત નીપજી ચૂક્યા છે, જેમાં એક બાળકી અને 2 પ્રૌઢનો સમાવેશ થાય છે. હવામાન વિભાગ દ્વારા કોલ્ડ વેવને કારણે રાજ્યમાં હજી પણ ઠંડીનું જોર વધવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. કડકડતી ઠંડીમાં લોકો ઘર બહાર નીકળતા પહેલા ગરમ વસ્ત્રોમાં લપેટાઈ જાય છે. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષાને પગલે રાજ્યમાં પુનઃ કાતિલ ઠંડીનો દોર શરૂ થયો છે અને આ સ્થિતિ હજી પણ 2થી 3 દિવસ સુધી યથાવત રહેશે. અમદાવાદમાં આવેલી કિડની ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત હોસ્પિટલને શ્રેષ્ઠ તબીબી સેવા માટે નેફ્રોલોજી અને યુરોલોજીની તબીબી સેવાના સંદર્ભે નવી દિલ્હી ખાતે બે અગ્રણી સંસ્થાઓ આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ અને સીએનબીસી આવાસ ટીવી 18 દ્વારા કેન્દ્રના રાજ્ય કક્ષાના આરોગ્ય મંત્રી બંદોપાધ્યાયના હસ્તે ઇન્ડિયન હેલ્થકેર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે.
એક ગ્રુપ છે જે દિલ્હીનું છે, એ લોકો National Award for Health Care એના માટે 2 વર્ષથી આ એક પ્રવૃત્તિ ચાલુ કરે છે.
એ આઈસીસીઆઈ લોમ્બાર્ડ અને ટેલિવિઝન, લોકલ ટેલિવિઝન ચેનલ, એ બંને સાથે મળીને આ બધાનું યોજના કરેલી. એ લોકોએ સાતની જ્યુરી બનાવી હતી. એમાં એક મેડિકલ કાઉન્સિલના પ્રેસિડેન્ટ અને બીજા બધા ડૉક્ટરો પણ હતા, દરેક ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીના ચેરમેન હતા. એવી રીતે કુલ સાતની જ્યુરી બનાવેલી. એ જ્યુરીએ આખો વર્ષ કામ કર્યું અને 4000 હોસ્પિટલને રિવ્યૂ કર્યું. એમાં patient care, total number of patients, પેશન્ટને એ લોકોએ ઇન્ટરવ્યૂ લીધા, ડૉક્ટરોના ઇન્ટરવ્યૂ લીધા અને એના ઉપરથી એક કોમ્પ્યુટરાઇઝ ફોર્મ્યુલા બનાવી અને પછી એના ઉપર માર્કિંગ કર્યું. હવે એ માર્કિંગમાં સુપર સ્પેશિયાલિટી એટલે કે યુરોલોજી અને નેફ્રોલોજી, તેના માટે અમારી સંસ્થા જાણીતી છે. એમાં અમને સૌથી વધારે માર્ક મળ્યા. Ranking, we are rank number 1. એટલે એ લોકોએ અમને મોકલો નોંધ કે 4000 હોસ્પિટલનો રિવ્યૂ કરતા એવું તારણ નીકળ્યું છે કે you are number 1 in India. એટલે અમને સારું લાગ્યું.
ભારતમાં હેલ્થ કેર વ્યવસાય ઝડપથી વિકાસ પામી રહ્યા છે, તેમજ તેનો વ્યાપ પણ વધતો જાય છે. આ ક્ષેત્રે 2020 સુધીમાં 280 મિલિયન ડોલરનો તબીબી વેપાર થવાની અપેક્ષા સેવાઈ રહી છે. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.